મારું નામ ધમ્મર રંજન. હું એની મોટી બેન થાઉં છું. એમને ત્રણ મહિના પહેલાં, ચાર મહિના ચાર મહિના પહેલાં ઇન્સ્ટાગ્રામમાં આઈડીમાં મુંબઈની છોકરી પરિણીતા હતી એને અને એને સાથે લવ થયો. પછી એ રીસામણે એ છોકરી વહી ગઈ અને આ ભાઈનો પ્રેમ ચાલુ હતો. પછી એને લવ મેરેજ કરીને મૈત્રી કરાર કરીને અને અહીંયા લઈ આવ્યો શેરીમાં. પછી એમાં શેરીવાળાને બધે કીધું કે આવી રીતના કર, તો એ કે હું જઈશ, હું લગ્ન તો આની સાથે જ કરીશ કે મારે ઓલો ઘરવાળો મને હેરાન કરતો હતો, મારે તકલીફ હતી, એટલે હું લગ્ન તો આની સાઈડ જ કરીશ, હું આની જોડે જ રહીશ. ત્રણ મહિના સુધી રહી, બહુ મોજ કર્યો, બહુ ફેરાઈ, બહુ સારું રાખ્યું, પતિ પત્નીને ઘોડે રહ્યા. પછી શું કોણ જાણે શું થયું કે મને મારો છોકરો સાંભળે છે, મારે જાવું છે, જાવું છે. તાકે કાંઈ વાંધો નહીં, છોકરો આપણે દેતા હોય ને તો આપણે રાખી લેશું, તારે છૂટા થઈ જાય ને પછી આપણે આપણે કાયદેસરના લગ્ન કરી લેશું, એમ વાત કરી. તો હા, અને અહીંયા જઈને છોકરી ફગી ગઈ અને ફગી ગઈ અને કે મારે હવે ત્રણ મહિનાનું જે થાય ને એ કે તું એ ભૂલી જાવ, કે તું કે હું તારે ભેગી જે રહીશ એ ભૂલી જા. મને આવો દગો મારા ભાઈ ઉપર કર્યો. પછી છોકરો બહુ રોયો, અહીંયા અહીંયા રહ્યો. અહીંયા અમને ખબર નથી વહી ગયો ક્યારે મૂકવા વહી ગયો, બસમાં ગયો. પછી એના સામેવાળી પોતે બસ રિક્ષા હોય ને એના મમ્મીને જતી રહી અને ભાઈ અહીંયા અહીંયા બેઠો રહ્યો. રાતે અમે ફોન કરીએ તો કે હું તો અહીં મરી જાઉં છું કે. કીધું ભાઈ તું મરમાં, તને તું કે ભાઈમાં તું ઘરે આવતો રહે. કે કાંઈ વાંધો નહીં, ઘરે આવતો રહ્યો. સવારે સવારે આવ્યો અને બપોરે હે ને આ બનાવ કરી લીધો. એને રૂમમાં આવ્યો, એનું મંગળસૂત્ર, છોકરીનું મંગળસૂત્ર, એના કપડાં લઈને રોવા બેસી ગયો. અને અમારી માંગ એ છે કે આવો આ તો કેટલા દીકરાને, અમારી માંગ એ છે કે અમને ન્યાય મળવો જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ. અમે એને કઈ જબરદસ્તી નથી, કોઈને મૈત્રી કરાર કર્યા, પતિ પત્નીને ગોળે રહીશ, અમને ન્યાય મળવો જોઈએ. અમારો એક અમારો એક ડાયમંડ વહી ગયો, અમારો હીરો ખોવાઈ ગયો. કાલ અમારે ગમે તમારી દીકરી ઉપર દીકરા ઉપર થવાનું છે. આ છોકરીને સજા મળવી જ જોઈએ અને મળવી જ જોઈએ. કાલે અમારે બીજાને કોકને પાછી ફસાવશે. અમારો હીરો ખોવાઈ ગયો.